ડોશી, મોટરસાયકલ આવે.
હા હા, ઉભું રાખ, એ ઉભું રાખ, ઉભું રાખ. એ હાલે લે, મારા રોયાનું આખું મોટરસાયકલ ખાલી હતું, મહણિયો તોય ન લઈ ગયો. ને મને આપણે આ નોરતાનું હટાણું કરવા જવું છે અને સાત વાગ્યાના ઊભા છે, વાહન વાળા નીકળે તો છે પણ લઈ ન જતા. ઓય, ઓય. હાલે લે, મારા રોયાનું આનું મોટરસાયકલ ખાલી હતું તોય ન લઈ ગયો. હું તો એમ કહું છું કે આગળ જઈને તારું ટીપ ફૂટી જાય. મહણિયા તીમાં
એ ડોશી, હજી એક મોટરસાયકલ આવે.
આને તો જવા જ ન દેવા, આડું પડી જવું છે. તો જા, લેતો જા. એ, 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 એ. મારો રોયો હમણે માથે ચડાઈ દે તોય ઊભું ન રાખ્યું. કેવો હશે ને મને સવારના સાત વાગ્યાના ઊભા છે પણ કોઈ હટાણું કરવા સિટીમાં નથી લઈ જતું. હવે આપણે શું કરવું? ને મને હવે આમ જો કોઈક વાહન વાળો ઊભું રાખે અને અમને લઈ જાય તો સારું.
ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત છે, આંખો માંડીને જુએ ગામ. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન.
અરે અરે, એની માને સવારના કેટલા વાહન વ્યા ગયા, મોટરસાયકલ વાળા ગયા, ગાડીઓ વાળા ગયા, કોઈ નો લઈ ગયું. ભણ્યા તું તો કઈ ઊભા નથી રખડતો ને કાંઈ નહીં.
આ
તારું શું કરવું? અરે અરે વિયાયો છો તે. આ લે લે, આમ તો જો કેવા હારા હારા લુગડા પહેરીને વિયાવી લટુડા પટુડા કરીને. ઓય, ક્યાં જવું હે તારે?
એ ડોશમાં ખબર નથી નોરતા લાવે છે, સિટીમાં જાઉં છું દાંડિયા શીખવા. દાંડિયા.
લે કે દાંડિયા શીખવા જાવ છું. આમ જો સાત વાગ્યાના અહીંયા ઊભા છે, અમને કોઈ નથી લઈ જાતું તો તને કોઈ નહીં લઈ જાય. ઊભી રે મારી હાર્યો હાર.
એ ડોશમાં તમને કોઈ ન લઈ જાય, મને બધા લઈ જાય હમણાં જોજો.
મુંગમટ મોટા હામું ન બોલા, ખબર નથી પડતી. ઈ તો જોઈવી છે કોને લઈ જાય છે. વા ગાડી આવે, ઊભી રાખ. આ રાખ ને રાખ. એ સડી જા, સડી જા. એસી બેસી જામો છે.
બે જાઓ, બે જાઓ, તમે બે જાઓ હો.
એ તમારી માને હેઠી ના ઉતરો. આ ગાડી કઈ તમારી હાટુ ના ઊભી રાખી, ઓલા મેડમ હાટુ રાખી. ઉતરે હેઠા બાબા.
એને સિટીમાં જવાનું છે, અમારે સિટીમાં જવાનું છે, તો અમને આમ તો સિટીમાં ઉતારી દીજે બટા.
તમારી પાસે બાઈક કેટલી આવે માથા મરો આ ગુરુ આ કર્યો ને માથે ચડાઈ દે.
મહાણિયા ઈ સોડી છે અને અમે ગઢા છે એટલે હે અમારામાં હું કાંટા વાગે લઈ જા ને.
નીકળ્યાથી
આ બટા લેતો જાને.
બટા હાથ વાગ્યાના ઉભા તારા પગ જાલો લઈ જા.
આ કિંમત.
અરે એની મને આ ગાડી વાળો હાથ વાગ્યાના આયા ઉભા હતા, આપણને એક મોટરસાયકલ વાળો નો લઈ ગયો. અને ઓલી સોડી હારા હારા લુગડા પહેરીને આવીને ઘડી કાંઈ આવે પી રહી તા તો એને ઓલો ગાડી વાળો લઈ ગયો. એની માને અત્યારે આમ જો ભલાઈનો જમાનો જ નથી રહ્યો, આ ગઢાનું કોઈ કાંઈ વિચારતું જ નથી. હવે એની માને હટાણું કરવા તો મારે જાવું જ છે, ગમે ઈ થઈ જાય. આ ડોહા હાલ મારી હારે ઘીરે, મારી પાસે એક મસ્ત ટીકાનો આઈડિયો છે, પછી જો મારા બેટા કેવા નથી લઈ જતા. હાલ આપણે.
એ હાવું હટાણું કરીને વિયાયા
એ શું હટાણું કરીને આવશે?
કા?
તું પેલા મારી વાત તો આખી સાંભળ. અમે અહીંયા સાત વાગ્યાના ઊભા હતા, તે અમને કોઈ લઈ જ ન ગયું. પછી આમ જો એક સોડી આવી લટુડા પટુડા કરીને અસલ અસલ લુગડા પહેરીને, ઈ મારી બેટી ઘડીક ઊભી રહી ને તા તો એક ગાડી વાળો આવ્યો અને એને તરત લઈને વ્યો ગયો અને અમને તો ધક્કા મારી મારીને પાડી દીધા. પણ આમ જો હટાણું કરવા તો જવું જ છે, ખબર હે તું પોર નોરતામાં ઓલી ઝપકણી ઝપકણી લુગડા લાવી તી ઓલી સોલી.
હા ઈ તો બે ઈ પડી.
હા તો આમ જો ઈ આમ અંદર જઈને લીધે જા, હવે મજા આવશે. પછી જોવું છું મારા બેટા આપણને કેવાક નથી લઈ જતા. લાવો કાકા લાવો. હા
આલ્યો.
હાલ ડોહા આપણે છે ને અંદર જઈને આઈડિયો કરતા આવી. હાલ.
આ મારા હાહુ મારી બે ચોલી લઈ ગયા, શું આઈડિયો કરવાના હશે? લાય તો જઈને જોવું.
આ હું આઈડિયો કરવા ગયા હશે?
ઓય, તમારી માને દાંત શું કાઢો છો? આ છે અમારો આઈડિયો. હવે આમ જો, અમે આ લુગડા પહેરીને જાઈશું ને એટલે અમને લઈ જશે. હા ભાઈ, ત્યાં છે ને સોડિયું ઘોડે હાલવાનું, આમ ડોહા ઘોડે નો હાલતો. આ ગેડીઓ નાખી દે અને હાલ હવે ઠેલી પડી લઈ લે. આમ જો, અમે હમણે અટાણું કરીને આવી જ છીએ. હાલ હાલ કાકા, ને આમ જો, સોડિયું ઘોડે હાલજે અને સોડિયું ઘોડે બોલજે એટલે કોઈને ખબર ન પડે.
પણ ડોશી આ પગમાં આવે છે.
ભલે ને પગમાં આવે, ઘડીક જ રાખવાનું છે, પછી તો આપણે અહીંયા જઈને કાઢ નાખશું. ઉભો રે અહીંયા, હમણે કોક વાહન વાળા નીકળે એટલે વ્યા જઈશું. હા હવે
એ રંગલો જયમો માં કાઢીને દ્વાર સો ગાડા તારા. અરે બાપ રે, આ ખરા બપોરે આ રંગલી ઊભી બે કયા ગામની છે? આપણા ગામની તો લાગતી નથી, તો ખામા ગામની લાગે હે. હે છોડ્યું, આમ ક્યાં જવું છે?
કાંઈ નહીં, અમારે સિટીમાં દાંડિયા શીખવા જવું છે.
હે અરે બાપ રે, તે આમ જો અમે બે દાંડિયા શીખવા જ જાવી.
હા હા, તો અમને લેતા જાવ ને.
હા તે એક કામ કરો, બે અહીં વચ્ચે બે જાવ, બે ને દાંડિયા શીખવાડ દઈ.
હા.
વ્યાવ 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 વ્યાવ. આમે બધા સમજ બે જાવ, બે જાવ, બેહો બેહો.
એ ઉભો રહો તો. આ કોણ છે ને આ બધું શું છે?
એટલે તમે જાવા દો ને, તમે શું અહીં ઊભા રહી ગયા?
પણ છે શું આ બધું?
એટલે એમાં એવું છે કે આ છોડીઓ તડકાની ઊભી હતી, તે બિચારી સિટીમાં દાંડિયા શીખવા જાય છે, તો એમ દાંડિયા શીખવા જાવી છે, ત્યારે લેતા જાય દાંડિયા શીખશું ભેગા.
હા, એમાં ઉપાધિ હું કરે? અમે દાંડિયા શીખવા જાય. હાલો બેહો બેહો.
હવે હરખા પેલા એ છોડ્યું ને અમે ભારી હો.
તે તે ભારી હોય એટલે હું તારે જ બેહારવાની. એ આમાં બી આવો, આમાં બી આવો.
મારો દીકરો આમ તો જો, ક્યારની આ તડકે ઊભી તેરનો દેખાડું, અત્યારે અમે ભારી તા આવી ગયા.
હા હા હા, કે અમે ભારી તો આવી ગયા.
હવે મગજ મારી થાય છે હો અમને.
એ કાખલો પકડમાં હો.
એટલે ભલા મળા આમ નોખા પડો તો નોખા પડો તો તમારો બાપ નવરાત્રી હાલી આવે છે અને એવા પરબ ઉપર તમે બાજો છો, શું ડખો કરો છો, શું થયું?
એટલે ગગજા કાકા તમને આખી વાત કરું. આ બિચારી બે સોડિયું છે, કોક હામા ગામની છે, તે સિટીમાં જાય દાંડિયા શીખવા, તે તડકે ઊભી હતી. એમે આમથી આયા તે અમે જ આવી છે દાંડિયા શીખવા. તે અમને થયું કે ભાઈ લેતા જ આવી. તમારા દીકરા વાહેથી આયા અને કે અમે લેતા જ આવી, એમ થોડું હાલે?
એટલે ભલા મણાવ આવડી એવી વાતમાં બાજવાનું હોય હે? આમ જોવા મારી વાત સાંભળો, ઈ જે સિટીમાં દાંડિયા રંબાડે ને દાંડિયા શીખવાડે ને એ મારો ભાઈ બંધ છે.
હે
આ છોડ્યું ને હું લેતો જ આવું છું, તમે બાજુમાં ખોટે ખોટા. હાલો હાલો.
હે ગગજા, મને થયું કે મારો બેટો કઈક ન્યાય કરશે, સમાધાન કરાવશે, તાતે એનું કરવા પડ્યો. તારી મને ઠરકી ગગજા વાંધા તારે આન લઈ જવી હે? આન લેતો ને લઈ જવા દઉં. સોળિયું ને પેલા અમે ભારી છે, હું જ લઈ જાય.
ઓય, અમે જ લઈ જઈશું. હાલો આપણે, હાલો.
ઓય આખીનો માર.
એ ભલા માણા હું લઈ જઈશ. હાલો હાલો.
ઓય તારી મને ગગજા, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક કામ કરો, હવે આ મામલો આમ નહીં પતે. સોળિયું એક અને આપણે કેટલા હે? એક કામ કરો, આપણે બધા બાજી જી પોગી લઈ જાય, બરોબર?
હા
હા તે વાંધો નહીં. હાલ તારી મને ગગજા તારા ફોલમાં દાંડી કરાવી. આપણે હાલો નહીં થાય ભલે.
મારો મારો મારો
ઓય તારી માને મને તો લેતો જા. ઓય
બાધો હું આમ તો જોવો, ઓલો ગગજો
તારી મને મૂક. ઊભી રહો, ઊભી રહો ભાઈ. એની માને આપણા ભાગમાં રહ્યા તે બે લઈને વહી ગયા. હાલો પકડો એને, પકડો.
મોટરસાયકલ કાઢ.
ઓય અમને બેન બિહારતા જાવ.
વેચને થવામ.
મારા દીકરાના આઈને લઈ જતા. મારા દીકરાના ઓલા બે કેવા છે, સોડિયું જડી ગઈ એટલે મારા દીકરા લઈને જઈએ કે આપણને ભૂલી ગયા. પણ ગમે ઈ થાય આપણે એની વાયા જઈને પકડવા છે. હાલ.
હા હા હા, પડખે વી આવો ને, આઘા શું બેઠા છો? આ એમ હાથ બાથ રાખો કાંઈક. એ બધા બાજવા મળ્યા તો આપણે વિયાયા ને.
હા
જો આપણે હારે દાંડિયા શીખવા છે ને, પછી હારે રમવા છો.
હા
આ કયો આવ્યો? હાલ આ તો ગગજો પેલી બટકીને ઉપાડીને વિયાયો. <laughs> એને જામો પડી ગયો. કા ગગજા બટકીને ઉપાડી લીધી.
દામો પડી ગયો દામો.
લઈ લે લઈ લે, દાંડિયા શીખવાડી. હાલ તઈ હાલ. આ મારા દીકરા ઓલાય વાહી આવે. આ નક્કી આ ભાગ પડ્યો છે. સમજો, ભગવાડવું પડશે. હડકા પકડીને બેસી જાઓ. આ ઓલા લુખા જો વાહી આવે. હા, ભગવાડવું પડશે.
એમ તો તાર ઉપાધિ કરતા નહીં, એ હારે ન થાય. લીવર મારું શું
બગાડ બગાડ. એ તારો બાપ આ તો ગયા.
એની માને મારા દીકરા મારા હાથમાં નહીં આવે, હવે શું કરશું?
હવે શું કરી, દાંડિયા રમવા વહી જાવી હવે.
આપણે બે મોટરસાયકલ લઈને આમ તો પકડી છે અને બે દોડીને બહાર રખડે.
ક્યાં ગયા લઈ વહી ગયા?
વિયા ગયા. હા
મારા દીકરાના મોટરસાયકલ મારું લઈ ગયા.
હા આપણે
એલા જાઓ સાન મુના બે.
માની માને પેટ્રોલે ખૂટી રહ્યું એની લપમાં તો ધક્કો માર.
નો હોય, હવે શું કરશું? હાલ.
હા હા હા, આ બાજુ કોઈ દેખાતું નથી હો વાડિયુંમાં. અહીંયા જ ઊભું રાખું. આ બાજુ આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો.
છે શેર તો જે આમ છે, તમે કેમ અહીંયા ઊભું રાખ્યું?
એ મને ખબર છે, શેર જોવો આવી ગયું છે. પછી આમ જોવો આપણે અહીંયા બે હારે દાંડિયા રમશું હો, હારે દાંડિયા રાત શીખશું.
હા,
પણ મને તમારું મોઢું તો દેખાડો, આપણે ઓળખાણ થોડી કાઢી લઈ.
મોઢું જોવું છે, રો દેખાડવું હો.
હા હા હા, હાલે તારી જાતના આ તો બાઠિયો બાપો.
તારી માને જા દીનો માં. હાલ આપણે બે દાંડિયા રમીએ. હાલ રે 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 ઊભી રે. મારા જેનો હવાનો હું ડોહાના રૂગડા પહેરીને ઊભો તો તમે જેનો લઈ નો જ જાતા લે. અને અત્યારે આ રૂગડા પહેર્યા સોડિયુના નીના તમે તરત લાઈન થઈ લાઈન થઈ લે. હાલ આપણે દાંડિયા રમી રે ઊભી નો મત રે. હવે તો હાલો જાઉં શહેરમાં.
જોયું ને કેવું ભગવાન. આ હા હા હા. હવે ઘડી અહીંયા ઊભું રાખું.
એ બધું તો ઠીક, પણ તમે મોટરસાયકલ રોડ હેઠું ઉતારીને આ જંગલ જેવામાં કેમ ઊભું રાખ્યું?
ઈ તમને બધી વાત કરું, પેલા સાંભળો તમે. પછી હમણે આપણે દાંડિયા શીખી નોખા નોખા પડી જઈશું, પછી તમે ક્યાં ને હું ક્યાં, એટલે વરખાણ આપણે કરવાની છે.
હમ
તમારો નંબર બંબર દઈ દ્યો એટલે રહ્યું ને આપણે થોડીક વરખાણ થઈ જાય ને તો ક્યારેક ક્યારેક સમજી જાવ ને. હવે
નંબર જોતો છે હે?
નંબર તો જોતો જ હોય ને.
નંબર તો મારો આપું, પણ પેલા મારું મોઢું તો જોઈ લ્યો.
મોઢેથી શું કામ હે મારે તો તમે ગમે એવા હોય કારા ધોરા, મારે તમારે આમ જો એ સમજી જાવ ને.
આ પણ પેલા મોઢું તો જોઈ લે, પછી આમ તો તમે સમજી જશો.
એટલું બધું પ્રેમથી કયો હોત દેખાડ દે લ્યો.
જોઈ લ્યો લ્યો.
અરે તારી માને આ તો કંકુ ડોશી, ભાઈ તારી માને.
હાલ દાંડિયા રમો હાલ. મારો બેટો લાય હાલ. લે, સવારની સાત વાગ્યાની ઊભી હતી, ડોશીના લુગડા પહેરી તા તો કઈ લઈ જ નતા જતા, અને થોડાક આ કલરફુલ લુગડા પહેર્યા તા તો મોટરસાયકલની લાઈન થઈ ગઈ. <laughs> લાય હવે શહેરમાં હટાણું કરવા હાલી જાવ ને આમ જો પાછું આવવાનું થાય ને ત્યારે આ લુગડા પહેર્યા રાખવા છે, નો કાંઈ ભાડું દેવું અને નો કાંઈ મોટરસાયકલ વાળાને ઊભા રાખવા. લાય જવા દે મને.